હાલ ચીનના HMPV વાયરસને લઈ દુનિયાભરમાં ડર છે, તો નાગપુરામાં એમ ફ્લુ એચ વાય અને એન વનના કારણે દીપડા અને સિંહના મોત થતા સરથાણા ઝૂમાં પણ વાઘ અને દીપડાના પાંજરા સેનેટાઈઝ કરાયા છે. દુનિયાભરમાં HMPV વાયરસનો કહેર છે. વાયરસના કહેરને લઈ તકેદારીના પગલાં અત્યારથી જ લેવામાં આવી રહ્યા છે. તો નાગપુરમાં A one flu H five N વનના વાયરસના કારણે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત નીપજ્યું હોય, જેને લઈ સરથાણા ઝૂમાં વાઘ, સિંહ અને દીપડાના પિંજરામાં સતત સેનેટાઇઝિંગ કરવામાં આવી રહ્યું છે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. હિંસક પ્રાણીમાં કોઈપણ લક્ષણ દેખાય તાત્કાલિક પગલાં ભરવા સૂચના અપાઈ છે.
સરથાણા ઝૂમાં કઈ રીતના તકેદારી?
અત્યારે જે નાગપુરમાં H H five N one જે એવિયન ફ્લૂ થયો છે, એને લીધે જે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે, એને એને ધ્યાનમાં રાખીને નેચર પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે. જેવી રીતે કે અમે દર પંદર દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા, હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું. ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને જે સારવાર કે એનું જે હોય તેની અભિપ્રાય લેવામાં આવશે.
આ વાયરસ કેટલો ગંભીર છે, કારણ કે પાંચ જાનવરોના મોત થયા છે?
હવે આ.